મહત્વના સમાચાર રાજ્યના હાઉસિંગ બોર્ડના મકાનોને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. હાઉસિંગ બોર્ડના જૂના આવાસોને લઈને મુખ્યમંત્રીએ મોટો નિર્ણય લીધો છે. રીડેવલપમેન્ટને વેગ આપવા સીએમ ભૂપેન્દ્ર પટેલે નિર્ણય લીધો. હાઉસિંગ બોર્ડના મકાન માટે ટ્રાન્સફર ફી વન ટાઈમ કરવાનો નિર્ણય લીધો છે. ટ્રાન્સફર ફી, વહીવટી ચાર્જની ફી રકમમાં રાહત, અનધિકૃત બાંધકામની વપરાશ ફીની રકમમાં રાહત, ફ્લેટ પ્રકારના મકાનોના અનધિકૃત બાંધકામની વપરાશ ફી નક્કી કરાય, દસ્તાવેજના વિલંબ માટે લેવાતા વિલંબિત ચાર્જમાં રાહત, ઈડબ્લ્યુએસ માટે 2000, એલઆઈજી માટે 10,000 વન ટાઈમ ફી, એમઆઈજી માટે 14,000 અને એચઆઈજી માટે 20,000 વન ટાઈમ ફી નક્કી કરવામાં આવી છે. હાઉસિંગ બોર્ડના જૂના આવાસો જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો છે. રીડેવલપમેન્ટ થાય આવી જૂની સ્કીમનું તેને વેગ આપવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે આ નિર્ણય લીધો છે, જે અનુસાર હાઉસિંગ બોર્ડના મકાન માટે ટ્રાન્સફર ફી વન ટાઈમ કરવામાં આવી છે. ટ્રાન્સફર ફી, વહીવટી ચાર્જની રકમમાં રાહત, અનધિકૃત બાંધકામની વપરાશ ફીની રકમમાં રાહત, ફ્લેટ પ્રકારના મકાનોના અનધિકૃત બાંધકામની ફી નક્કી કરાઈ છે. દસ્તાવેજના વિલંબ માટે લેવાતા વિલંબિત ચાર્જમાં પણ રાહત મળશે. ઈડબ્લ્યુએસ માટે 2000, એલઆઈજી માટે 10,000, એમઆઈજી માટે 14,000 અને એચઆઈજી માટે 20,000 વન ટાઈમ ફી નક્કી કરવામાં આવી છે.